જય પ્રકૃતિ, જય ડોંગર માવલી. ચલા મુરદડ, ચલા મુરદડ. જાહેર આમંત્રણ, જાહેર આમંત્રણ, જાહેર આમંત્રણ. તારીખ 10/12/2024 ને વાર મંગળવારી સાંજે 6 વાગે અનાથ અને જરૂરિયાતમંદ પોસાહના ઉજ્જવળ ભવિષ્ય બનાવલા સાટી પ્રેમ રાવતજીના શાંતિના સંદેશ મોઠા પડદાવર દાખવલા આયોજન કરેલા હા. હારી હારી અનાથ પોસા આદિવાસી સાંસ્કૃતિક નાચગાન પ્રોગ્રામ કરી રહે નહાત. આપલે વિસ્તારમાં જે આઈસ બહાસ વગરના પોસાહની આશ્રમમાં જે દાતાશ્રી મદદરૂપ હુએલ હાત, તેના સ્નેહ મિલન કાર્યક્રમ પણ રાખવામાં આયેલ આહા. એ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી ગોપાલરામા ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક શ્રી નરેન્દ્રભાઈ ભગ અને ગીતાબેન ભગ છેક વિદેશની ધરતી અમેરિકાહોન આપલે અઠ ઈ રહે નહાત અને હારી હારી તેના અનેક મિત્ર મંડળ અમેરિકાહોન ઈ રહે નહાત. એ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી એડી માણેક સાહેબ પોતે બોમ્બેમાં ચીફ પાયલોટ અને વિમાન ઉડવલાની ટ્રેનિંગ દેહે, તો પણ આપલે વિસ્તારમાં પહેલી વખત યેહે. તો ખૂબ બારીક ઘરમાં ગરીબીમાં રહી ભણેલ અને આજ મોઠા સાહેબ બનેલા હા. તેની ગોઠ આયકુલા માટે તો મોઠા સાહેબ કસા કરી બનલા તેચી ગોઠ આયકાય અન અનાથ પોસાહચા ઉત્સાહ વધારુલા માટે तुम्ही तुमचे પરિવાર હારી ખાસ ખાસ પધારજા અસા આમંત્રણ आहे.
ઓ ક્ષત્રિય રે કુળના રાજપૂત કહેવાતા, ક્ષત્રિય રે કુળના રાજપૂત કહેવાતા. હે લોકો પૂછે.
જય ડોંગર માવલી. ચલા મુરદડ, ચલા મુરદડ. જાહેર આમંત્રણ, જાહેર આમંત્રણ, જાહેર આમંત્રણ. તારીખ 10/12/2024 ને વાર મંગળવારી સાંજે 6 વાગે અનાથ અને જરૂરિયાતમંદ પોસાહના ઉજ્જવળ ભવિષ્ય બનાવલા સાટી પ્રેમ રાવતજીના શાંતિના સંદેશ મોઠા પડદાવર દાખવલા આયોજન કરેલા હા. હારી હારી અનાથ પોસા આદિવાસી સાંસ્કૃતિક નાચગાન પ્રોગ્રામ કરી રહે નહાત.
આપલે વિસ્તારમાં જે આઈસ બહાસ વગરના પોસાહની આશ્રમમાં જે દાતાશ્રી મદદરૂપ હુએલ હાત, તેહના સ્નેહ મિલન કાર્યક્રમ પણ રાખવામાં આયેલ આહા. એ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી ગોપાલરામા ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક શ્રી નરેન્દ્રભાઈ ભક્ત અને ગીતાબેન ભક્ત છેક વિદેશની ધરતી અમેરિકાહોન આપલે અઠ ઈ રહૈન હાત અને હારી હારી તેહના અનેક મિત્ર મંડળ અમેરિકાહોન ઈ રહૈન હાત. એ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી એડી માણેક સાહેબ પોતે બોમ્બેમાં ચીફ પાયલોટ અને વિમાન ઉડવુલાની ટ્રેનિંગ દેહે, તો પણ આપલે વિસ્તારમાં પહેલી વખત યેહે. તો ખૂબ બારીક ઘરમાં ગરીબીમાં રહી ભણેલ અને આજ મોઠા સાહેબ બનેલા હા. તેની ગોઠ આયકુલા માટે તો મોઠા સાહેબ કસા કરી બનલા તેચી ગોઠ આયકાય અન